જે જંગલ જે છે તમને દેખાય છે, આ આછી આછી કેડી તમને દેખાતી, તો તમે જોઈ શકો છો આ જંગલની વચ્ચે જ આ સાણા ડુંગરની ગુફાઓ જે છે એ બધી આવેલી છે. બોલો.
હાલો હાલો, આ બાજુ હાલો ભાઈ રણવીરભાઈ, આ બાજુ ગુફા હારી છે, હાલો.
તો મિત્રો રમેશભાઈને પણ ખ્યાલ છે કે આ બાજુ પણ ગુફા છે, તો આપણે એ ગુફાના દર્શન કરતા જઈએ. તમે જોઈ શકો છો રસ્તામાં તમને ઘણી બધી ગુફા જોવા મળે છે આ સાણા ડુંગરમાં. અત્યારે અમે હું અને રમેશભાઈ જે છે અત્યારે સાણા ડુંગર આવ્યા છીએ મિત્રો. અને તમે જોઈ શકો છો વિડીયોમાં આ જે સામે દેખાય છે એ પાંચ પાંડવો સમયની શિવલિંગ છે. અત્યારે રમેશભાઈ જે છે એ મારી સાથે છે. રમેશભાઈ અત્યારે જુઓ કેટલી મોજમાં છે, જુઓ તમે.
અરે પણ આનંદ આવી ગયો.
આનંદ આવી ગયો ને?
અરે મજા આવી ગઈ ભાઈ.
તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ આવી ઘણી બધી ગુફાઓ સાણા ડુંગરમાં આવેલી છે. અને રમેશભાઈ હવે આપણે જઈશ હાથીખાનું જે આવેલું છે તે જોવા, બરોબર ને?
હાલો હાલો જાવી.
તો હાથીખાનું જોવા જઈએ છીએ મિત્રો અમે, હું રમેશભાઈ સાથે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
ત્યાં સડા બડા નથી આવતો ને?
હાથ નહીં, હાથીખાના છે, હાથીખાનું જે છે ને એકારે પચાસ હાથી હામી જાય, પચાસ હાથી હામી જાય એવડી ગુફા છે.
ઓહો, બહુ જબરજસ્ત.
તો જઈએ ને આપણે જોવા.
હાલો જાવી. હાલો હાલો, તમે હતા મારી હારે હાલો, જોવા તો આવો, અહીંયા મજા આવે તમને જોવાની.
તો મિત્રો હું ને રમેશભાઈ અત્યારે તમે જોઈ શકો છો સાણા ડુંગર જે છે ત્યાંથી નીચે ઉતરી રહ્યા છે મિત્રો. અને આ તો ગીરનું જંગલ છે, તમે જોઈ શકો છો કડ્યા કડ્યા અત્યારે ખડ થઈ ગયું છે મિત્રો. અહીંયા ત્યાં પચાસ કરતાં વધારે હાથી સમાઈ શકે એવડી મોટી ગુફા આવેલી છે મિત્રો. તો આ જે સામેનો રસ્તો જાય છે એ હાથીખાના તરફ જ જાય છે અને હું અને રમેશભાઈ અત્યારે બે હાથીખાનાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ એકદમ એ ગુફાની નજીક, જે સાણા ડુંગરની સૌથી મોટી ગુફા કહેવામાં આવે છે જેને. તો હવે આપણે જઈએ ગુફાની એકદમ નજીક. મિત્રો સાણા ડુંગરની સૌથી મોટી ગુફા જે છે ત્યાં આપણે જઈએ તો તમને સાઈડમાં અહીં નાની નાની ગુફાના પણ દર્શન થાય છે. અને હવે તમે જે જોઈ રહ્યા છો એ આ સાણા ડુંગરની સૌથી મોટી ગુફા જેને કહેવામાં આવે છે એને હાથીખાનું કહેવામાં આવે છે મિત્રો. અને લોકવાયકા મુજબ આ ગુફાનું નામ તો હાથીખાનું જ છે. તો મિત્રો આજે આપણે આવ્યા હતા સાણા ડુંગર અને આપણે આ બધી જગ્યાએ દર્શન કર્યા અને ઉપર ડુંગરા ઉપર જે મંદિર હતું ત્યાં પણ આપણે ગયા હતા અને આ રમેશભાઈ જ્યાં ઊભા છે ત્યાં પણ આપણે ગયા હતા. તો મિત્રો આજની મારી આ મિની બ્લોગમાં મેં તમને સાણા ડુંગરની ગુફાઓના દર્શન કરાવ્યા. તો આવી અવનવી વીડિયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો હવે મળીશું નવી વિડીયોમાં.